આજે યુવા વર્ગમાં વ્યસનનું પ્રમાણ વધી રહ્યું છે, ત્યારે ગુજરાત સરકારના મહેસૂલ વિભાગના એક ડીઆઈએલઆર અધિકારીએ નશા વિરોધી અભિયાનમાં સમાજમાં જાગૃતતા લાવવા ઇનવિસિબલ એનજીઓ સાથે મળીને સત્તર હજાર ત્રણસો ફૂટ ઊંચાઈની માઉન્ટ ફ્રેન્ડશીપ પીક અન્ય ચૌદ યુવાનોની ટીમ સાથે મળીને સર કરી છે. ખૂબ દુર્ગમ ક્ષેત્ર અને અસામાન્ય વાતાવરણની વચ્ચે આ પીક સર કરવી અત્યંત કઠિન હતી, પરંતુ ટીમે હાર માન્યા વગર આ ઊંચાઈ પર શાનથી રાષ્ટ્રધ્વજ લહેરાવીને પોતાની આ સફળતા ઓપરેશન સિંદૂરને સમર્પિત કરી છે. ઇન્વિસિબલ એનજીઓ સ્પોન્સરશીપ તથા શારીરિક માનસિક તાલીમમાંથી આ ટીમે નો ડ્રગ કેમ્પેનિંગ તથા પર્વતારોહણ જેવી સાહસિક પ્રવૃત્તિઓને જાગૃત ખાસ કરીને યુવા વર્ગમાં ફેલાવવા માટે આ આખું સાહસ ખેડ્યું હતું, જેમાં રાત્રે બાર ત્રીસ કલાકે એડવાન્સ બેઝ કેમ્પથી શરૂ થયેલી આ યાત્રા સવારે નવ વાગ્યે સફળતાપૂર્વક પૂર્ણ થઈ હતી.